આજરોજ દીનદયાલ અંત્યોદય યોજના હેઠળ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત નડિયાદ શહેરના શેરી ફેરિયાઓ ઘટકમાં આવરી લીધેલ શહેરના ફેરિયાઓને એક દિવસીય તાલીમ કાર્યક્રમ નડિયાદ નગરપાલિકાના સભાખંડમાં યોજાયો હતો, જેમાં નડિયાદ નગરના કુલ એકસો અઠ્ઠાવન ફેરિયાઓએ આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આ તાલીમ કાર્યક્રમમાં સરકારના વિવિધ વિભાગોના મુખ્ય અધિકારીઓ દ્વારા તેમના વિભાગની યોજનાઓની શહેરી ફેરિયાઓ કઈ રીતે ફાયદો થાય તેના વિષય પર માહિતગાર કરવામાં આવ્યા હતા અને ફેરિયાઓ દ્વારા પણ તેમના પ્રશ્નો પૂછી પોતાના મૂંઝવણ દૂર કરેલ હતી. જેમાં સરકારના બેંક વિભાગમાંથી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાંથી, અર્બન હેલ્પ સેન્ટરમાંથી, ટ્રાફિક વિભાગમાંથી તેમજ નગરપાલિકાના અલગ અલગ વિભાગોમાંથી મળતા લાભોની માહિતી આપવામાં આવી હતી. તે ઉપરાંત સરકાર દ્વારા હાલમાં શરૂ થયેલ પ્રધાનમંત્રી શ્રમયોગી માનવધન યોજના અંતર્ગત અસંગઠિત કામદારો માટેની પેન્શન યોજના વિશે માહિતી અને તે કાર્ડ ફેરિયાઓને કઈ રીતે મદદરૂપ થઈ શકે તેના વિષય નાગરિક સુવિધા કેન્દ્ર અને નગરપાલિકાના પ્રતિનિધિઓ દ્વારા ફેરિયાઓને સમજાવવામાં આવ્યા હતા અને બેંકમાં એકાઉન્ટ ખોલવા માટે પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ પરીન બ્રહ્મભટ્ટ, કારોબારી chairman Manish Desai, lead bank manager, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કર્મચારી, ગુજરાત પોલ્યુશન બોર્ડ, આરોગ્ય વિભાગ તેમજ અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
એ બેંક થ્રુ જ અને બેંક ખાતામાં મળશે. કોઈ પણ જગ્યા ઉપર તમને રોકડ વ્યવહાર સરકારની યોજનામાંથી થાય નહીં. તો એટલા માટે મહેરબાની કરીને તમામે તમામ જે આપણે નાના વર્ગના ફેરિયાઓ છીએ એ તમામે તમામે ખરેખરમાં આપણે બેંક એકાઉન્ટ ખોલવું જોઈએ. કેમ કે ઘણી જગ્યા ઉપર આપણે શાકભાજીને એવું વેચતા હોય તો આપણા પૈસા આપણે કોથળા નીચે મૂકતા હોય. આપણે લોન લેતા હોય તો કોઈ સાહુકારના ત્યાંથી લોન લેતા હોય, એક હજાર રૂપિયા લોન લઈ અને બારસો રૂપિયા આપણે પરત કરતા હોય દસ દિવસમાં. આના કરતાં પણ સસ્તું આપણને બેંકમાંથી લોન મળે છે અને નડિયાદ નગરપાલિકા દ્વારા પણ ઘણી બધી અરજીઓ છે એ આપણે બેંકમાં મોકલાવતા હોઈએ છીએ. તો તમામે તમામને સાહેબના જોડે કે નડિયાદ નગરપાલિકામાં લોન બાબતે પૂછવું હોય તો અમારા નિહારિકાબેન છે એ પણ આપણને ગમે તે સમયે આપણને મદદ કરતા હોય છે. તો લોન બાબતે આપણે મળીશું. આગળના કાર્યક્રમને શરૂ કરતા આપણી વચ્ચે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સુથાર સાહેબ પણ ઉપસ્થિત છે. તો એ પણ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની આપણી ઘણી બધી યોજનાઓ છે કે જે આપણને ગરીબ કલ્યાણ મેળાની તમે જોતા હશો તો એમાં આપણને મળતી હોય છે. એ સિવાય પણ ઘણી એવી બીજી યોજનાઓ છે કે જેના દ્વારા આપણને માહિતગાર અમુક સમયે આપણને માહિતી નહીં હોવાના કારણે આપણે એ યોજનાનો લાભ નહીં લઈ શકતા.